વડીલ, વડીલ, આ એક જ મિનિટ, ફ્લેમ સેટ નથી થતી એટલે.
લાવવાનો છું, લાવવાનો છું, એમાં કોઈ નિર્ણય ક્યારે લેશો? ટાઈમ આપો યાર. હું તમને એવું ના કહું કે આ આગામી કલાકે આપું. અત્યારે મારી ટીમો સુરેન્દ્રનગર, જામનગર, મોરબી બધે દોડી રહી છે. બધા મેં દોડાવી કોઈ બેસી નથી જોયું. મારું થોડું મતલબ રિક્વેસ્ટ કરો મારું અને થોડી મતલબ આમન્યા જમાઈ હું 100% 100% પકડીને લાવવાનો છું.
સાંભળો.
ગઈકાલે માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં જે બનાવ બનેલો હતો એ અનુસંધાને આઈપીસી 307 મુજબની ખૂનની કોશિશનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. એની તપાસ છે એ એસીપી સાઉથ ડિવિઝન કરી રહ્યા છે હાલ. અને જે એનો પરિવાર, જે તે વ્યક્તિ છે જેને ઈજા થઈ હતી, એમનું મૃત્યુ થતા આમાં કલમ ઉમેરો કરવામાં આવ્યો છે, હત્યાનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને સાથે સાથે એટ્રોસિટીની કલમો પણ આમાં ઉમેરવામાં આવી છે. એ બાબતે કોર્ટને રિપોર્ટ કરી દેવામાં આવ્યો છે. અને જે મરણ જનાર છે એમના પરિવારના જે પણ એમની રજૂઆતો હતી એ તમામ ધ્યાને લઈ અને ગુનો દાખલ કરી, કલમનો ઉમેરો કરી અને આરોપીઓને સત્વરે પકડવા માટે રાજકોટ શહેર પોલીસની ટીમ કાર્યરત છે. જ્યારે ગુનો દાખલ કરવામાં આવ્યો 307 મુજબનો, ત્યારે કોઈના પણ નામ આપવામાં નહોતા આવ્યા, કેમ કે એ લોકો ઓળખતા નહોતા. તપાસ કરી અને જે પણ આરોપીઓ છે એમના નામ ખોલી અને કોર્ટને આજે રિપોર્ટ કરી દેવામાં આવ્યો છે. એમાં જે કલમ ઉમેરાની જરૂર હતી એ કલમ ઉમેરો કરી અને રિપોર્ટ કરી દેવામાં આવ્યો છે. રાજકોટ શહેરની અલગ અલગ 5થી 7 ટીમો છે, અલગ અલગ જિલ્લાઓમાં તપાસ કરી રહી છે આરોપીને પકડવા માટે. અને અમે બાંહેધરી આપી છે, જે મરણ જનારના પરિવાર છે, સત્વરે આરોપી પકડી અને મરણ જનારને ન્યાય મળે તેવી કાર્યવાહી કરવામાં આવશે. હાલ જે પણ એના વિડીયોમાં દેખાઈ રહ્યા છે એ વ્યક્તિઓ વિરુદ્ધ અમે રિપોર્ટ કર્યો છે કોર્ટને ગુનો દાખલ કરવા બાબતે. ના, અહીંયા એ લોકોએ જે મરણ જનાર છે એની લાશ લઈ આવ્યા હતા, અહીંયા રાખી હતી અને હોસ્પિટલ ચોક પણ રાખવામાં આવેલી હતી, પણ કોઈ પણ પ્રકારની તોડફોડ કરવામાં આવેલી નથી.